શ્રી ઋગ્વેદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી નારાયણ ગ્લોબલ સ્કૂલ પોર ઈંટોલા રોડ ખાતે આવેલી છે. આ શાળાના તમામ વિભાગના આચાર્યશ્રીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો, વાલી મિત્રો તેમજ શાળાના ટ્રાન્સપોર્ટ વિભાગના તમામ કર્મચારીશ્રીઓ આ સંસ્થા સાથે જોડાયેલા છે. દિવાળીમાં પર્વમાં એક આનંદ અને ઉત્સાહનું પર્વ છે અને એક પ્રકાશનું પર્વ છે. તો આ દિવાળીના તહેવારો એ ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવતા હોય, એનો પ્રકાશ, એનું અજવાળું, એનો આનંદ, ઉત્સાહ અમારા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, શિક્ષક મિત્રો, શાળાના કર્મચારીઓના જીવનમાં અનેરો ઉત્સાહ અને આનંદ આવનાર સમયમાં ફેલાવે તેમજ અમારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે, અમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને, ઉચ્ચ અભ્યાસ કરીને આગળ ખૂબ જ વધે એવી આશા અને અપેક્ષા સાથે હું આ ઋગ્વેદ એજ્યુકેશન ટ્રસ્ટના મંત્રી તરીકે તેમજ અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી એનઆઈ પટેલ સાહેબ તરફથી હું તમામને શુભેચ્છા સંદેશ પાઠવું છું. જય હિન્દ.